ભેંસ વેચવાની છે સાવ ઓછી કિંમતની અંદર અને તાત્કાલિક વેચવાની છે. વિડીયોની અંદર ભેંસની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ભેંસ જોઈ રહ્યા છો કાનજીભાઈને વેચવાની છે. આ ગાય પહેલું વેતર વ્યાઈ ગયેલી છે, વિડીયો અંદર જોઈ શકો છો. કમ્પ્લેટ ભેંસ છે અને અત્યારે એક ટાઈમ દૂધ આપે છે અને પાડો પણ નીચે જ છે, તે પણ સાથે મળી જશે. અને આ ભેંસ 3 મહિનાની અત્યારે ગાભણ છે. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. કાનજીભાઈનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસની ખરીદી કરવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. ભેંસ વેચાઈ જશે તો ખોટો તમારે ત્યાં ધક્કો થશે. બાકી સોજી ભેંસ વિડીયોની અંદર તમને ભેંસ બતાવવામાં આવેલી છે. પાડો પણ સાથે વિડીયો અંદર બતાવવામાં આવેલો છે અને 3 મહિનાની અત્યારે ગાભણ છે. એક ટાઈમ દોવા આપે છે. પહેલું વેતર વ્યાઈ ગયેલી છે. કિંમત તમે કાનજીભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે ભેંસ વેચવાની છે. ભેંસ તમને મળી જશે. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ભેંસ તમને જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને ટાટમ ગામે જોવા મળશે. ભેંસની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કાનજીભાઈના આમ 97372 વાળા નંબર પર કોલ કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.